96 લોકોની માનવ તસ્કરી મામલે હાલ તો કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. 96 ગુજરાતીઓ હોવાથી તેમના પરિવાર ચિંતામાં છે. સરકાર ચરમબંધીને છોડીશું નહીં તેવા માત્ર નિવેદન આપે છે. ગુજરાત સરકાર તક આપવામાં નિષ્ફળ નીવડી છે. એજન્ટો સામે કેમ સરકાર કોઈ પગલાં નથી ભરતી તેવો સવાલ પણ કોંગ્રેસે પૂછ્યો છે.
પણ સવાલ એ છે કે સરકાર શું કરવા માગે? નકલી માર્કશીટ પકડાય, સરકાર કે ચમરબંધીને છોડશું નહીં. નકલી અધિકારીઓ પકડાય, સરકાર કે કોઈને છોડીશું નહીં. પણ ગુજરાતમાં લાંબા સમયથી આવા લેભાગુ એજન્ટો જે આપણે જોયું હતું તાજે ડીંગુચા વખતે પણ પરિવારના 70 લાખ, 80 લાખ, 1.5 કરોડ પેટે પાટા બાંધીને પોતાની તમામ મિલકતો ગીરવે મૂકીને પણ આ રીતે પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે મા બાપો મોકલતા હોય છે. પણ સરકાર એક દુર્ઘટના બને એના પૂરતું એક દિવસ પૂરતી વાતો કરે, પણ કોઈ નીતિગત નિર્ણય નથી કરતી. તેના કારણે આ પણ 96 પરિવારો અત્યારે સતત ચિંતામાં જીવી રહ્યા છે.